મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ આગકાંડમાં TPO એમડી સાગઠિયાની ધરપકડ કરી લેવામાં આવી છે. આ મોટા સમાચાર. RMCના ATPO મુકેશ મકવાણાની પણ પોલીસે ધરપકડ કરી છે. ATPO ગૌતમ જોશીની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. RMCના ATPO મુકેશ મકવાણા સહિત વધુ એકની ધરપકડ કરવામાં આવી. આપને જણાવી દઈએ, રાજકોટ આગકાંડમાં 4 અધિકારીઓની પોલીસે હવે ધરપકડ કરી છે. પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ભ્રષ્ટ અને પાપી અધિકારીઓ હવે જેલના સળિયા ગણશે. જી હા, ભ્રષ્ટાચાર વિરુદ્ધ આ મોટી કાર્યવાહી ચોક્કસથી કહી શકાય, કેમ કે રાજકોટમાં આ કાંડમાં ભ્રષ્ટાચાર ભારોભાર હતો અને તેને લઈને તપાસ અને હવે ધરપકડનો દોર શરૂ થઈ ચૂક્યો છે, જ્યાં ભ્રષ્ટ અને પાપી અધિકારીઓ વિરુદ્ધ હવે ગાજ કરી રહી છે. RMCના ATPO ગૌતમ જોશીની પોલીસે ધરપકડ કરી છે. રાજકોટ ફાયર સ્ટેશનના ઓફિસર રોહિત વિગોરાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. આપને જણાવી દઈએ, 4 અધિકારીઓની પોલીસે ધરપકડ કરી છે, જેમાંથી ભ્રષ્ટ અને પાપી અધિકારી એવા સાગઠિયા, જેની આધા મિલકત પણ સામે આવી હતી અને તેને લઈને એસીબીએ તેમના ઘર પર રેડ પણ પાડી છે, દરોડા પણ પાડ્યા છે અને તેની વચ્ચે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં એમડી સાગઠિયાની મુશ્કેલી વધી ગઈ છે, કેમ કે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. RMCના વધુ 2 અધિકારી અને ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, સૌથી મોટી કાર્યવાહી ચોક્કસથી કહી શકાય ભ્રષ્ટાચાર વિરુદ્ધ, કેમ કે આ ભ્રષ્ટાચાર જ આ આગને આ વિકરાળ સ્વરૂપ આપ્યું હતું.
ચોક્કસ જ નિધિ, જે રીતના મોટા સમાચાર છે તે TRP game zone અગ્નિકાંડને લઈને સામે આવી રહ્યા છે કે 27 લોકોના મોત થયા હતા અને ત્યારબાદ સરકાર દ્વારા જે રીતના આદેશ આપવામાં આવ્યા હતા અને રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે કે તેમની સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કડક પગલો છે તે અપનાવવામાં આવ્યું છે અને એફઆઈઆર છે તે નોંધવામાં આવી છે. 4 જેટલા અધિકારીઓની સામે ધરપકડ છે તે કરવામાં આવી છે. તેની અંદર રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન TPO મનસુખ સાગઠિયા, ATPO મુકેશ મકવાણા અને ગૌતમ જોશી, સાથે જ ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરા છે કે તેમની સામે પોલીસ ફરિયાદ છે તે નોંધવામાં આવી છે અને તાત્કાલિક આજે તમામ જે અધિકારીઓ છે તેમની સામે ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. આવતીકાલે તમામને રાજકોટ કોર્ટની અંદર પોલીસ રિમાન્ડ માટે રજૂ છે તે કરવામાં આવશે. બેદરકારી દાખવવાની કલમો હેઠળ તેમની ધરપકડ છે તે કરવામાં આવી છે અને હજુ પણ જે પણ જવાબદાર અધિકારીઓ હશે તેમની સામે તપાસ છે તે ચાલી રહી છે અને તેમની સામે પણ કડક પગલાં છે તે લેવાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી ગઈ છે. 27 જેટલી જિંદગીઓ આગની અંદર હોમાઈ ચૂકી અને તેને કારણે જ આ જે તમામ જે અધિકારીઓએ જે બેદરકારી દાખવી હતી તેમની સામે કડક પગલાઓ છે તે લેવામાં આવી રહી છે.
સાથે જ મહત્વની વાત એ છે કે અગાઉ પણ આ જે કાટમાળ જે ટીઆરપી ગેમ ઝોન તૈયાર કરવામાં આવ્યો હતો, તેનો ડોમ તૈયાર કરવામાં આવ્યો હતો અને તે ની જે ખાસ કરીને મ્યુનિસિપલ કમિશનર દ્વારા તે ગેરકાયદેસર હોવાથી તેને પાડી દેવાના આદેશ છે તે આપવામાં આવ્યા હતા. 2023માં સપ્ટેમ્બર મહિનામાં પણ આગની ઘટના સામે આવી હતી અને ત્યારે પણ કોઈ પણ અધિકારીઓ દ્વારા કોઈ કડક પગલાઓ લેવામાં ન આવ્યા અને તેને કારણે આ અકસ્માત છે તે સર્જાયો છે. આખી જે ઘટનાની અંદર ક્યાંક હવે સરકાર દ્વારા આદેશ દેવામાં આવ્યા છે અને કડક પગલાઓ સાથે જ એફઆઈઆર નોંધવાની પ્રક્રિયા અને જે ચારેય અધિકારીઓ છે તેમની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. જી.
બિલકુલ ગૌરવ, જોડાયેલા રહેજો. ફરીથી આપની પાસે આવીએ છીએ તો રાજકોટ આગકાંડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં હવે પોલીસ એક્શન મોડમાં એક બાદ એક ધરપકડનો દોર શરૂ થઈ ચૂક્યો છે. વધુ.